તો ગાઈસ, ભયાનક આગ લાગી છે આપણી.
તો આ કામચોર આવે છે.
અને હું કામ કરીશ. આજે પૂરી વાડીનો ટૂર દઉં તમને. આવજો નહીં કોઈ, આવજો નહીં કોઈ. તો અત્યારે આપે આવ્યા છીએ વાડીએ. જો કે આપે ત્યાં ગેટથી નથી આવ્યા, આપે આલી સાઈડના ગેટેથી આવ્યા અહીં, because કે ત્યાં કને ગેટ ખોલવામાં બહુ જ દિક્કત આવે છે એટલા માટે. તો ટાંકું પૂરું ભરેલું છે પાણીથી અને હમણાં સાફ બી કરી મેં, એટલે માટી બધી બહાર નીકાળેલી પડી છે ત્યાં કને. ત્યાં છે અને ત્યાં બી છે અને પૂરું આયરી બીજી માટી. તો ચલો આપણે અહીંયાથી જઈ. તો કેવડા બધા પેડિયા પડી ગયા છે અહીંયા કને. તો ચલો આપણે અહીંયાથી જઈ. I mean દાદાનું મંદિર છે અહીંયા કને, રતના દાદાનું. તો આપણે અહીંયાથી જઈ નીચે. તો અત્યારે આપણે આવી ગયા છીએ આપણી વાડીએ. જો કે થોડું કામ છે એટલા માટે આપણે આવ્યા છીએ. અને અંકિતા મને મૂકીને ભાગી જાય રહી. એને કીધું ખમ મારા માટે, તો ના, બસ એ હાલી જ ગઈ. તો હું બી જાઉં. મમ્મી ત્યાં કને કામ કરે છે, તો આપણે એને કામ કરાવીએ. એ પપ્પા ભેગા વહેલા આવી ગયા, આપે વાંયથી આવ્યા. તો ચલો આપણે કામ કરીએ. તો ત્યાં કને મમ્મી કામ કરે છે, અંકિતા જાય છે અને હું બી જાઉં છું. તો આમ આપણે ત્યાંથી આવીએ, બટ આપે આલી સાઈડથી આવ્યા, બીજા ગેટથી. તો શું જોવે છે મમ્મી, ત્યાં કને જઈને આપે જોઈ. આ આંબામાં તો કેરી ક્યાંય દેખાતી જ નથી. ચલો, શું છે ત્યાં કને? જો આ આંબામાં બહુ જ બધી કેરી દેખાઈ રહી. અહીંયા બી છે, ત્યાં બી છે, બધે છે. તો મમ્મી અહીંયા કને ગુવારને વીણે છે, એટલે ઘરે બનશે ગુવારની સબ્જી.
તો ગાઈસ, અહીંયા રાયણું આવી ગયું છે, તો એ રાયણું ખાય છે. મમ્મી એને ઉતારી દીધું ને, તો એ હવે ખાય છે. મને ના ભાવે એવું, ચપ ચોટી જાય એમાં. આવી રહ્યું, એનામાં ચપ ચોટી જાય, એટલે આપે એવું ન ખાય.
20 એકર જમીન કે તમારી દીકરી વાડી હાલશે.
હા, તો એ જ ને એમ. એ કે બધા પેલું એમ જ પૂછે તો શું એ કરશે કરીને. એ કે એમ સવાલ કરે ને તો એને એનો એવો જ જવાબ કરવાનો એમ.
તો આ કામચોર આવે છે.
અને હું કામ કરીશ, તડકો બહુ જ છે, તો હું કાળી થઈ જઈશ. તો ચલો કામ કરીએ અહીંયા કને. આ જો આ દાંતેણું મેં લઈ લીધું છે આયરું. જો હું હમણાં જ કામ કરીશ, બતાવું, મને આવડે.
છેડા નીચા નીચા કરજો.
નીચા નીચા થાય છે હો ને. તો આ બધું મારા સારું રાખી દીધું છે.
પોતપોતાનું બધાનું વાઢવાનું હોય એટલા માટે.
તો મારું વારું પતી અને હવે વારું આવ્યું છે અંકિતાનો. તો એ હવે થોડીક વાર કામ કરે છે. મને કહે કે જરીક વાર દે, હું પણ કરું. તો મેં કીધું લે કર.
ના, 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 ખણી આવીએ.
તો અહીંયા ભારી બાંધાઈ ગઈ છે. ચલો, જાય છે.
બાકી નથી.
તો ચી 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 અવાજ આવ્યો રહી છે ને, એ ચમરા બોલી રહ્યો છે. કેવડો બધો અવાજ આવે છે, તો કે ઝાડમાં ક્યાંક બેઠા હશે એવું લાગે છે. અને મમ્મી કેરીને શોધખોળમાં છે કે ક્યાંક દેખાઈ જાય. તો હું પણ એની સાથે હવે શોધખોળ કરું કેરીની.
એના અંદર ગોટી જ નહીં હોય આના અંદર. ચલો, તો આપે આજે આપણી વાડીએ આવ્યું છે જેસીબી. શું કરવા આવ્યું છે તો આપે જોઈ આવી. ચલો, મારી સાથે આવો તમે, કેમ કે ઘણી વારથી અવાજ આવે છે એનો, તો કીધું શું શું કામ કરવા આવ્યું છે, તો આપણે ચલો જોઈ આવી એને. તો આપણે જઈશું જોવા એને. અહીંયા ગાઈસ મોટો ખાડો થઈ ગયો છે, તો મારા પપ્પા પણ ત્યાં જ છે. શું કરાય છે? બાવળિયા કાઢવા આવ્યું છે. તો જેસીબી આવ્યું છે બાવળિયા કાઢવા માટે, તો ત્યાં કને સરખું કરે છે. આવી જાઓ, આજે પૂરી વાડીનો ટૂર દઉં તમને. ચલો, કઈ સાઈડ જશે? ઠાઠું ખણવા આવે, તો ઠાઠું ખણવા આવી રહી છે. એનું ટોપલું રાખી ગયા હતા ને તો. આ છે નવી કેરી, તો પેલી નિયાણીને મળે.
નવા આંબાની.
નવા આંબાની છે. પહેલી વાર થયો છે આ આંબો, તો એની કેરી આપણે દે છે. કેસર કેસર જેવી, બહુ મસ્ત.
હમ.
બસ. મારી બી ખવાઈ ગઈ. તો હવે બીજે બધે નિહાળવા જઈએ કે શું છે હવે. ચલો, અમે લોકડાઉન ટાઈમે ત્યાં કને આંબલી હતી, મીઠી આંબલી આવે ને ઈ, તો અમે ત્યાં કને બધાને મસ્ત વિડીયોઝ બનાવ્યા હતા. બટ એ હવે હઈ નહીં વિડીયોઝ, નકર તમને બતાવત. લોકડાઉન ટાઈમે ક્યાંય જવાનું તો આમ હતું નહીં, તો કીધું કે ચલો વાડીએ જાય, તો ત્યારે બધા વાડીએ આવતા બધાએ, તો ત્યાં કને અમે વિડીયોઝ બનાવ્યા હતા. બટ હવે ઈ આંબલી જ નથી, કેમ કે વાવાઝોડું હોય ને એમાં ઈ પડી ગઈ છે આંબલી, એટલે ત્યાં કને બહુ જ જગ્યા થઈ ગઈ છે હવે. આના ફટાકડા સાંભળવાની બહુ જ મજા આવે. કલર સરખા કરો, કલર. લેવા માટે અમે ઘણી હતા. તો ગાઈઝ, અમે અહીંયા કને આ ગુંદરનું ઝાડ છે, તો અમે ગુંદર લેવા માટે આવ્યા છીએ. આનું શાક બને ને?
ના, અથાણું બને,
હા, અથાણું બને ને શાક. ના, તમે શું બનાવ્યું હતું તેથી?
ભરેલા ગુંદા.
હા, ભરેલા ગુંદા. આ જ તો એ શાક જ થયું ને, ભલે રોટી ભેગું ના ખાઈ શકાય, બટ એમ એના અંદરનો એનું બીજ નીકાળી અને પછી એના અંદર મસાલો ભરી, પછી એને બાફી નખાય અને પછી એને વઘારી નખાય, એવું કરાય. તો આપણે એ લેવા આવ્યા છીએ. તો ચલો અહીંયા કને જોઈ બીજું બધું, કેમ કે ઘણા ટાઈમ પછી આવીશું હું પણ અહીંયા કને, કેમ કે આલી સાઈડ આવવાનું ના થાય આપણું જલ્દી થાય. તો કીધું કે આજે જતા આવી, કેમ કે એ કામ હતું આપને લેવાનું હતું એટલા માટે. અને આ ડુંગર છે ને, આ ડુંગરને આપણે પાર કરીએ ને એટલે નખત્રાણા આવી જાય. નખત્રાણા આટલું ઓડું છે. આપણી વાડી અહીંયા કને જ છે, બાજુમાં, નખત્રાણા નહીં, બાજુમાં ડુંગરને ક્રોસ કરીને. આવજો નહીં કોઈ, આવજો નહીં કોઈ, હું તો ખાલી એમ જ કહું છું તમને, આવતા નહીં. હવે અમે અહીંયા કને હાથ ધોશું. અમે હમણાં કેરી ખાધી ને, તો અમે અહીંયા કને હવે હાથ ધોશું, પાણી ચાલુ હોય ને એનામાં. અને આ મોટું વિશાળ ટાંકું છે. ઓ ત્યાં કાચબો અંદર ગયો હમણાં જ, એક આયરો કાચબો. શું તમને દેખાય છે? હાઈરો. ફોન પડી જશે તો રામ રમાઈ જશે. તો ચલો અહીંયા હેન્ડ વોશ કરી લઈએ આપણા. પાણી પીવાનું છે? ગ્લાસ નથી?
તો મમ્મી ત્યાં કને ગુંદા ઉતારવા લાગી ગયા છે. તો ચલો આપણે એને હેલ્પ કરીએ, કેમ કે આપણે પાણી પીવામાં વ્યસ્ત હતા એટલા માટે. અને નીચે બી ઘણા બધા પડી ગયા છે. ત્યાં કને આગ લગાવી છે, જો કે કચરો સાફ કરે છે ને એટલા માટે. આ જો આવું ચીકણું ચીકણું હોય એટલે ન ખવાય, એ મમ્મીને ભાવે એટલે એ ખાય, આપ ન ભાવે ન ખવાય. તો આ રહી બધા, તો આપણે આને ઘરે લઈ જઈશું. તો ચલો આપણે એને હેલ્પ કરીએ, કેમ કે આપણે પાણી પીવામાં વ્યસ્ત હતા એટલા માટે. અને નીચે બી ઘણા બધા પડી ગયા છે. ત્યાં કને આગ લગાવી છે, જો કે કચરો સાફ કરે છે ને એટલા માટે. આ જો આવું ચીકણું ચીકણું હોય એટલે ન ખવાય, મમ્મીને ભાવે એટલે એ ખાય, આપ ન ભાવે ન ખવાય.
હવે આડું છે આ કાંઈ હવે આનું કાંઈ કરવું નથી.
તો આ બધા યલો યલો છે ને એ બધા પાકી ગયા છે, એટલે બધા ખરી ગયા છે નીચે, અને લેવાના છે તો એનું બનશે અથાણું. તો ચલો જરા પાસ. તો ગાઈઝ ભયાનક આગ લાગી છે આપણી વાડીએ. શા માટે એકચ્યુઅલી લગાડી છે હો, લાગી નથી, કેમ કે કચરો સાફ થાય છે ત્યાં કને એટલા માટે, કેમ કે ત્યાં કને ઘણો બધો કચરો થઈ ગયો હતો ને એટલે સાફ કરી છે. ભયાનક આગ. Come with me guys. આજે અમને કેમેરામેન બહુ સરસ મળી ગયા છે એટલે અમને બહુ જ આનંદ આવે છે કે ફોન પકડવો નથી પડતો, એટલે મને બોલવાની બહુ જ મજા આવે છે. કેમ કે હમણાં થોડાક દી માટે આપણે હાયર કર્યા છે એને કેમેરામેનને, ઘણા દિવસો નહીં પણ થોડાક દિવસો માટે જ કર્યા છે. તો વળી થોડીક પાણીની ઝલક લઈ લઈ પછી જઈએ આપે. પાણીની તરસ બહુ જ લાગી છે પણ પાણી પીવાતો નથી, કેમ કે ઈ છે થોડોક નીચો. મને અહીંયા તો આટલી જ ચડ્યું, આટલી જ હતી,
એટલી ખણી ના પહેલી પેલી પછી વાત.
દેખાતી નથી હવે, તમારી આંખ કમજોર હો ગઈ હે.
એમ પાતળ એમાં રાખ ને, કાચી ના રાખજો. કાચીને ઢગલો કરતી આ.
તો અહીંયા કને થાય છે ભેલ બધા નવી નવી વાનગીઓની. તો હવે આવી ગયા આલુ સેવ. હજી શું ખજાનો નીકળે છે જોયા રાખો. આ છે વ્હીલ્સ. શું બોલે રો? મોર બોલે રો.
કાપું ડુંગળી કાપી.
ના, આઈ
થઈ જાય.
ટમેટું કાપો. મોટું એક જ નાખી દો.
શું ભાવે?
બેઠા પડે.
અહીંયા દોઈ લો, કોથળીમાં દૂધ.
બીજી કે ના ખાય.
હયો લીંબુ ચિરાગ જ રહ્યા હવે.
કાગડે બપોરે હા કાઢ તો ખુલી.
જો જીરાક જ.
પગ રાખીને ઊંચું ચડાવશે. હા.
તો હવે આપણે જઈશી ઘરે રિટર્ન. અને આ બાજરું બહુ સરસ છે. ચલો, તો હવે જઈશી આપે ઘરે પાછા. જો કે સુરેશ દાદા પણ એના ઘરે હાલા ગયા છે અને અંધારું થવા બી આવી ગયું છે. તો કીધું કે ચલો હવે આપણે ઘરે જઈએ. તો બસ આપણા વ્લોગને આપે અહીંયા જ કરીએ end. Like, comment, share and subscribe to my channel. કાલે મળીશું એક નવા વ્લોગ સાથે. બાય.